સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના કોંગ્રેસના પ્રમુખ MohanDelkar ભાજપમાં જોડાશે તેવી વાત ચાલી રહી હતી. દેશના પ્રધાનમંત્રી NarendraModi દાદરા નગર હવેલીના પ્રવાસે હતા ત્યારે મોહન ડેલકરે નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા રાજકીય માહોલ ગરમાયો હતો. ત્યારે નરેન્દ્ર મોદીએ પાટનગર સેલવાસ પાસે સાયલી પાસે જાહેર સભાને સંબોધી. આ સભાના મંચ પર દાદરા નગર હવેલીના સાંસદ નટુ પટેલ, દમણના સાંસદ લાલુભાઈ પટેલ તેમજ વલસાડના સાંસદ કેસી પટેલ હાજર રહ્યા હતા. જો કે MohanDelkar ભાજપમાં જોડાશે તેવા સમાચાર વહેતા થતા તેમણે આ વાતને રદિયો આપ્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ સરકારી કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાં કોંગ્રેસના અધ્યક્ષ પદની જવાબદારી નિભાવશે તેવું નિવેદન કર્યું છે.
હું તો આજે એક સરકારનો કાર્યક્રમ હતો અને એમાં અમારે પ્રદેશને મેડિકલ કોલેજની ફાળવણી થઈ અને એ બાબતે એના પ્રશાસને, એના વહીવટીતંત્રએ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એમાં પ્રધાનમંત્રી હાજર રહ્યા હતા અને અમને પણ આમંત્રણ મળ્યું હતું. અને જ્યારે એક સરકારી કાર્યક્રમ છે અને આ પ્રદેશને મેડિકલ કોલેજ જેવું એક આટલો મોટી યોજના મળી છે, તો અમારી ફરજ છે કે વિકાસની જ્યાં વાત હોય, જ્યાં પ્રદેશના હિતની વાત હોય, ત્યાં સારા કામમાં હાજર રહેવું એ અમારી ફરજ છે.
તો MohanDelkar ભાજપમાં જોડાઈ શકે છે તેવી જે વાત વહેતી થઈ હતી તેને લઈને હવે સ્પષ્ટતા કરવામાં આવી છે. પોતે જ મોહન ડેલકરે જ સ્પષ્ટતા કરી છે કે જ્યારે પ્રદેશની અંદર કોઈ વિકાસના કામ થતા હોય ત્યારે જે જવાબદારી અમારી છે, અમને નિમંત્રણ આપવામાં આવ્યું હતું તો માત્ર ને માત્ર તે જવાબદારી મેં નિભાવી છે, ભાજપમાં જોડાઈ રહ્યો છું તેવી વાતને તેમણે રદિયો આપ્યો છે. ડેલકરની હાજરીથી જો કે રાજકીય માહોલ ગરમાયો હતો, પરંતુ તેમણે કહ્યું છે કે કોંગ્રેસનો પ્રમુખ છું એટલા માટે ત્યાં જવાની મારી ફરજ હતી, આમંત્રણ હતું એટલે પોતાની ફરજ નિભાવી અને જ્યારે પ્રદેશ માટે કોઈ સારા કામ થતા હોય ત્યારે ચોક્કસથી તેને બિરદાવવા જોઈએ અને તેના ભાગરૂપે જ મેં મારી ફરજ પૂર્ણ કરી છે અને ભાજપમાં જોડાવાનું છે તેવી જે વાત છે તેની પણ તેમણે સ્પષ્ટ મનાઈ કરી છે કે માત્ર ને માત્ર પોતાની જે ફરજ છે તે નિભાવવા માટે પહોંચ્યો હતો. જો કે ડેલકરની હાજરીથી રાજકીય માહોલ ગરમાયો હતો. ડેલકર તેઓ કોંગ્રેસના પ્રમુખ છે ત્યારે મોહન ડેલકરે આ વાતને રદિયો આપ્યો છે. તેઓ કોંગ્રેસના સાંસદ રહી ચૂક્યા છે અને આગામી દિવસોમાં તેઓ ભાજપમાં જોડાય તેવી વાત વહેતી થઈ હતી. જો કે પીએમની કાર્યક્રમમાં પીએમના કાર્યક્રમમાં તેમની હાજરીથી રાજકીય માહોલ ગરમાયો હતો. જે દ્રશ્યો આપને દેખાડી રહ્યા છીએ તેને લઈને જ રાજકીય માહોલ ગરમાયો હતો. વધુ વિગત લઈને મારી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. શું વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે? તેમણે પોતે તો આ વાતને રદિયો આપ્યો છે, પરંતુ રાજકીય માહોલ જે ગરમાયો છે તેને લઈને શું કહેશો?
રીના, ખાસ જણાવવાનું કે દાદરા નગર હવેલી એ એ MohanDelkar માટે ખૂબ જાણીતું છે અને MohanDelkar એટલે કે કોંગ્રેસનું ગઢ માનવામાં આવતું હતું એક સમયે. છેલ્લા બે દશકથી એ દસ મોહન ડેલકરનું ગઢ છે, પરંતુ છેલ્લી છેલ્લી જે રાજ્ય ચૂંટણી થઈ તેમાં તેઓ હારી ગયા છે. અને હવે જે રીતે છેલ્લા કેટલાક સમયથી MohanDelkar ભાજપમાં જોડાય તેવી એક એક રૂમર્સ એટલે કે એક લોકો એક લોકોમાં એક પ્રકારની જોવા મળી રહ્યું છે. અને જે રીતે આજે અચાનક જ NarendraModi જયારે મંચ ઉપર આવ્યા ત્યારે વલસાડ, દમણ અને દાદરાનગરના સાંસદો હાજર હતા અને ત્યારે સ્વાગત કરવામાં જયારે આ MohanDelkar અને દમણના જે પૂર્વ સાંસદ કોંગ્રેસના ડાયાભાઈ પટેલ બંને બંને જે કોંગ્રેસના સાંસદ છે તેઓએ નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરેલું. અને સ્વાગત બાદ જે રીતે લોકોમાં એક તર્ક વિતર્ક શરૂ થયા હતા કે શું MohanDelkar ભાજપમાં જોડાશે, આ એક પ્રકારનો પ્રશ્ન સામાન્ય લોકોમાં પણ થતો હોય છે. ત્યારે આ મામલે જયારે મોહન ડેલકરને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું હતું કે એકસો પચાસ બેડની જે જે આ મેડિકલ જે જે આખો જે વિકાસની વાત છે, એટલે કે આ સુવિધાઓ દેશના વડાપ્રધાન આપી રહ્યા છે, તો ત્યારે એક કોંગ્રેસના નેતા તરીકે અથવા તો સ્થાનિક આદિવાસી નેતા તરીકે મારી હાજરી જરૂરી હતી, એટલા માટે ગયો છું. જો કે હું કોંગ્રેસનો અગ્રણી છું અને Congress માટે જ કામ કરીશ તેવું જણાવ્યું છે. એટલે કે આ જે તમામ જે રૂમર છે તેનો અંત આણ્યો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી જે અહીંના પ્રશાસક પ્રફુલ પટેલ અને જે અહીંના જે જે કોંગ્રેસના જે આગેવાન છે MohanDelkar, એ બંને વચ્ચેના સંબંધો છે એ કુણા સંબંધો હોવાનું જે જાણવા મળી રહ્યું છે. એટલે કે ટૂંક સમયમાં અથવા તો આગામી ચૂંટણીના ટાણે કોઈ નવો વળાંક આવે તો નવાઈ નહીં. જી.
બિલકુલ, આભાર માનવ, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો હાલ તો આ વાતને રદિયો આપવામાં આવ્યો છે, પરંતુ આગામી સમયમાં આ સમગ્ર બાબતની અંદર કોઈ નવો જ વળાંક આવે તો નવાઈ નહીં, ભાજપમાં જોડાઈ શકે છે MohanDelkar તેવી વાત જે સામે આવી હતી તેને હાલ તો તેમણે પોતાના નિવેદન દ્વારા રદિયો આપ્યો.